વાત કરીએ મહીસાગરની. મહીસાગરના લુણાવાડા તાલુકાના અરીઠા, કડિયાવાડ અને કોઠા ગામના કેટલાક ખેડૂતો માટે સિંચાઈની કેનાલ આશીર્વાદના બદલે અભિશાપરૂપ બની છે. કડાણા યોજનાની ડાબા કાંઠા કેનાલ મારફતે અરીઠા, કડિયાવાડ અને કોઠા ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે. વર્ષો જૂની કેનાલનું સમારકામ અને સફાઈ નહીં કરાતા ઠેર ઠેર પાણી લીકેજ થઈ રહ્યું છે. તો કેનાલમાં અનેક જગ્યાએ પ્લાસ્ટર તૂટી જવાથી વારંવાર પાણી લીકેજ થાય છે, જેના કારણે ત્રણેય ગામની 30 એકર જમીનમાં કૃષિ પાક નિષ્ફળ જાય છે. કેનાલના કારણે દરેક સિઝનમાં નુકસાન થતું હોવાથી ખેડૂતોની મહેનત પાણીમાં ફેરવાઈ જાય છે. કેનાલ લીકેજ અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં સમસ્યાનો કોઈ ઉકેલ નહીં આવતા ખેડૂતો કંટાળી ગયા છે. ત્યારે કેનાલના કારણે ખેતીને પારાવાર નુકસાન થતું હોવાથી ખેડૂતોએ વળતરની માંગ કરી છે. તો અરીઠા પિયત મંડળીના મંત્રીએ કેનાલનું સમારકામ કરાવવાની ખાતરી આપી છે.
અને કડાણા ડાબા કોઠાની આ કેનાલ આવે છે અને વર્ષોથી આ રીતના વારંવાર નુકસાન થાય છે. જે કોઠા, અરીઠા અને કડિયાવાડ ત્રણ ગામોને 50 એકર જમીનમાં નુકસાન થાય છે વારંવાર. આનો આજ દિન સુધી વળતર કોઈ ચૂક્યું નથી, આનું કોઈ મેન્ટેનન્સ નથી થયેલું અને આજ સુધી કમ્પ્લેન કરી છે પણ કોઈ અધિકારી આવીને જતા રહે છે, પણ કોઈ સર્વે થયું નથી અને આનું મેન્ટેનન્સ કરાયું નથી, જેથી આ જમીન તલાવમાં ફરી ગઈ છે. તમે જોઈ, માંગ તો એવી છે કે અમને સરકાર આજ સુધીનું વળતર ચૂકવે અને આ ડાળીઓ સદંતર હું બંધ કરવા માટે તૈયાર છું. પાછળના ખેડૂતોને જે થવું હોય થાય, બાકી અત્યારે મારે જમીનમાં નુકસાન થાય છે. આટલેથી માંડીને છેક સુધી તમે જમીન જોઈ શકો છો, ટોટલ જમીનમાં નુકસાન છે.
આ ચણા, ઘઉં, પછી મગ એ બધું અરીઠાથી મળીને આ બધે ખેતરો નુકસાન છે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
લગભગ 25-30 વર્ષથી, 25-30 વર્ષની વધારે થઈ ગયું. એમ કે પેલું હતું પણ ઓછું હતું, 30 વર્ષથી ફૂલ થઈ ગયું.
શું માંગણી છે તમારી?
માગણી તો આ બધા જે સાહેબો કરીએ ખરું.
નુકસાન થયું છે એનું વળતર તો
હા, વળતર.
કડાના ડાબા કોઠાની કેનાલ નીકળી, એમાંથી અરીઠા, કડિયાવાડ, કોઠા ને ખેતરોમાં પાણી ફરી વળી, મગ ને ઘઉં ને ચણાના નુકસાન પક્યું અને બેટમાં ફેરવાઈ ગયા ચાયડા પાણીમાં.
કેટલા સમયથી આવું છે?
વર્ષોથી.
શું માંગ છે?
શું માંગ છે તો વળતર આપે અમને.
કેનાલનો સમારકામ, સિલ્ટિંગનું કામ કરી દીધેલું છે માઇનરનું, અને ઢાળીઓનું જે સિલ્ટિંગ કામ આ ચાલુ ઢાળીઓ જે જમી ગયું, લીકેજ થઈ ગયું, એનું બી સિલ્ટિંગ કામ કરી નાખેલું છે. પણ પાણી વધારે આવી જાય તો વધારે આવે એટલાથી કદાચ ઉભરાઈ જતું હોય અને જે અમુક થોભલીઓની સાઈડમાં તેર ફાટી હોય, ફાટી ગયેલું હોય, આરસીસી ફાટ પડી હોય તો પાણી લીકેજ થઈ જાય, જમી જાય છે. એનાથી થોડું નુકસાન થાય છે.